વાત કરવામાં આવે તો ભાજપાની સરકારમાં રોડ, રસ્તા અને પાણીની સુવિધા માટે લાખો નહીં પણ કરોડો રૂપિયાનો ખર્ચ કરાઈ રહ્યો છે, પરંતુ જવાબદાર તંત્રના નઘરોળ વહીવટના કારણે જનતાને દુઃખ વેઠવું પડતું હોય છે. દેવગઢ બારિયા શહેરમાં સ્ટેટ હાઈવે રોડ પસાર થાય છે અને આ સ્ટેટ હાઈવે રોડ પીપલોદ થઈ દેવગઢ બારિયા અને છોટાઉદેપુર સુધી મુખ્ય માર્ગ તરીકે વાહન વ્યવહાર સેવા માટે ઉપલબ્ધ છે. આ સ્ટેટ હાઈવે ડામર રોડથી બનેલ છે, પરંતુ દેવગઢ બારિયા શહેરમાં પ્રવેશ થતાં આરસીસી રોડ બનાવવામાં આવેલ છે. નગરના રાજપથ કહી શકાય એવા રોડનું હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરી આરસીસી રોડ કરોડો રૂપિયાના ખર્ચમાં બનાવી દેવામાં આવેલ છે. આ રોડ બન્યાના માત્ર છ માસના સમયમાં વરસાદની મોસમમાં રોડ તૂટી જતા આ રોડ ઉપર મસ્ત મોટા ખાડા પડી જતા જવાબદાર તંત્રએ પોતાની પોલ છુપાવવા માટે રોડ ઉપર ક્યાંક ને ક્યાંક ડામર પાથરી અને પડેલા મોટા ખાડાઓમાં આરસીસી માલ નાખી રોડનું સમારકામ કરી દેવાયું હતું, જે વાત જગજાહેર છે. દેવગઢ બારિયા નગરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવેની જવાબદારી પાલિકાની રહેતી નથી. પાલિકા વિસ્તારના ભેદરવાજાથી લઈને પીપલોદ રોડ જૂના જકાતનાકા સુધીનો સ્ટેટ હાઈવે તંત્રની નિષ્કાળજીના કારણે ખખડધજ દશામાં જોવાઈ રહ્યો છે. દિવસ રાત પસાર થતી ઓવરલોડ ગાડીઓના કારણે પણ આ રોડ તૂટી ગયો હોવાનું અનુમાન લોકો જણાવી રહ્યા છે. તૂટી ગયેલા રોડ ઉપર મોટા મોટા ખાડા પડવાના કારણે વાહન ચાલકોને ઘણી મોટી હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દેવગઢ બારિયા શહેરમાંથી પસાર થતા સ્ટેટ હાઈવે રોડનું રિપેરિંગ સંલગ્ન ખાતાના જવાબદાર અધિકારીઓ વહેલી તકે કરે તેવી માંગ ગાડી માલિકો, અવરજવર કરતા નાના વાહન ચાલકો કરી રહ્યા છે. તો સ્તવરે લાગતા વળગતા અધિકારીઓ આ રોડનું પેચિંગ કામ કરે તેવું ઈચ્છી રહ્યા છે, કારણ કે મોટા અકસ્માતમાંથી જનતાને બચાવે તે જરૂરી છે.
હું ભેદરવાજા દેવગઢ બારિયાથી બોલું છું. આ રસ્તો બહુ ખરાબ છે. અમે બહુ એ કર્યું છે, અપીલ બી બહુ કરી છે, પણ કોઈ બી સરકાર કરે છે, નગરપાલિકામાંથી કે બીડબ્લ્યુમાંથી કોઈ એ કરતા નથી. વારે વારે એક્સિડન્ટ બી બહુ થાય છે, એવું પ્રદૂષણ બી બહુ થાય છે, દળ હળ બહુ બહુ ઉડે છે, શ્વાસની તકલીફ બી બહુ પડે છે, એક્સિડન્ટ બી બહુ થાય છે, પણ કોઈ ખાડા પૂરવા બી નહીં આવતા.
ખરાબ છે અને પ્રદૂષણ બી બહુ થાય છે અને ડસ્ટ બહુ ઘણું ઉડે છે, જેના કારણે અહીંની પબ્લિકને જે શ્વાસની તકલીફ બી થવા માંડી છે અને જલ્દથી જલ્દ આ રોડ બનાવે એવી અમને અપેક્ષા છે, કેમ કે બહુ ખરાબ રસ્તો છે અને અવારનવાર અહીં એક્સિડન્ટો બી થાય છે. કેટલાક બાઇકો લઈને કેટલાક પડે છે, દિવસના દસ જેવા કેસ થાય છે કે બાઇકો લઈને પડે છે. જમીલ.
બોલો કાકા, તમારું નામ?
હા, રમેશભાઈ.
કેવું ગામ?
મોટી મગોઈ.
આ રસ્તાને લઈને શું તકલીફ છે તમને?
આ ખાડા ખાબોચિયા છે, બીજું કંઈ નહીં.
કેટલા સમયથી આવો રસ્તો છે?
લગભગ છ એક મહિનાથી
અવર જવરમાં તકલીફ થાય છે?
થાય છે થોડું ખાડા ખાબોચિયા.
તમારી તંત્ર પાસે તમારી શું માંગ છે?
હમ રિપેર થઈ જતું હોય તો સારું રહે.